લો સાહેબ, દંડો મંગાવ્યો તો ને?
લાય.
આ સુડાન કેટલી વાર હે?
15 મિનિટ વાર.
એટલે 15 મિનિટ વાળું હતી હોય. આ ચો સાહેબ બોલ્યા?
અલે ઘેર
ફોનમાં જોઈને આયા, 5:30 થાય.
સાચી વાત.
પાંચ નહીં થયા.
અરે 5:30 થાય.
પહોંચે તો.
મોડું થઈ જાય.
અરે મોનતા નહીં, અમારે ઘેર જવાનું મોડું થઈ જાય.
હું કરો ઘેર જઈને કામ હતું?
અમારે હજુ ખાવાનું હોય.
એ ખાધું તો આમ તો ના કરીએ.
લેસન કરવાનું હોય તો તમે તો કહું રિસેરે નહીં પાટે ખાવાનું.
પાડી કરી દીધી.
અરે તમે તો ટિફિન લઈને આવો.
અમે તો ટિફિન લાવે.
અરે ગોટો છો ને મારીએ સાઈડમાં મારીએ લે તો.
હેડો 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 હેડો.
અલે
તો મારા એને ચંપલ નીચે રાખો.
આ સાહેબ તો જો.
ઓ સાહેબ, ઊભો થો. તો જો બધો છોકરો
જતો રહ્યો મને મારી.
તો ગાડી.
આમ જો.
એવું હે?
વાહ.
અને ચે તો બે ફોન કરે તમને?
સ્પ્રે નાખી પેલું દર્શને લઈને આવ્યો.
એવું હે?
વાહ.
તમે બધા આ તમારો લુગડા તો જો.
મારીએ.
ગગનભાઈ, મગનભાઈ, મારા ઘેર જાવ ને તે મોડું થાય.
ચમ?
મારા ઘેર કોમ હો.
હા, અને છોકરો કઈ સાઈડ છે? હા, સાઈડ જ છે.
ઓમ જો, ઓહો.
પાક્કું ના?
પાક્કું.
હવે કાલથી એવું ના થવું જોઈએ પાછું.
અલે છોકરો તો દેખાતો નહીં.
તમે જાઓ હવે ઘેર.
હા, જા ના, અમે વધી લે.
કાલથી એવું ના થવું જોઈએ પાછું.
હા.
છોકરો તો આયા ઓલ્યા.
હા, એ તો કહું હું.
સાહેબે જતા રે પારા.
એ આ મારા હવે છોકરા નહીં દેખાતા. અહીંયા જોજે હોય તો.
આ તો
એ તો જેલા રે.
દેખાતો નહીં છોકરો.
આ મારા હતો ને તો યાર તો હાથમાં જાય ને તો બરાબર ના
બરાબર ના તો હા હું.
જો એક ની હારી એ તો એ જઈએ. એ આ ગગનભાઈ, આ તો જબરું આ જારો.
વાહ.
મારો પરણે પરણે બાઈ નીકળે નહીં.
તા.
ઓવા.
ઓ છોકરો તો અંતાયો હે.
છોકરો તો રેડો મારો છે.
દેખાતો
ના આઈ જાય તો સારું હોય કે હમ તો એવું સારી જગ્યાએ કાકા ના આઈ જાય તો સારું. અરે આ કાકા આઈ ગયા. ના હદે.
એ ચો ના આવો ઘણા મારે હા.
ચાલ, આવો, ઉભો રે, ઉભો રે.
મારા ઉપર.
વાહ. બહુ બહુ. ને હરમાઈ. ને હરમાઈ ના. ને હરમાઈ ના.
એ હાલ બીજા બધા જો હાલે તું બતા હે ને તો ધોઈ.
બીજા આઈ ગયા કેમ?
એવું હે?
હેડ બતાય મન તાર.
આ જગ્યા તો જબરી હતી અરે મારા
આ પડે લે.
અને
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
પણ પાડા.
પાડા પાડા.
બીજા બધા બતા હે.
બીજા બતા હેડ.
ઓહો.
ઓ પેલો તો તડવાયા થાય.
આ કાકા તો
तेरा क्या होगा कालिया?
ઉભો રે લે, ઉભો રે.
ભૂતર દે તું.
ભૂઈતા ભૂઈતા.
ભૂઈતા કાઢી તું ભૂઈતા.
મારતા નહીં, હું નેતો ઉતરી.
ના હા.
ભૂતર તું ભૂતર. આ ઉતરું કાકા.
મગનભાઈ, આ ગગનભાઈ, તમે ત્યાં અરે અરે,
ઉતાર ભૂ ભૂ. આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો. ને હારી ના આવે, ને હારી ના એટલે મારી મારી.
એ શું કરો મામ? તું એના હાથ ઉપર ઉપર આ
બહુ ના, બહુ ના.
એ કાકો ને એવા આયા હ બોરો ખાવા રહે તો કાકો મને કણા જોડીને મારજે બાવળે હાલો જારામ ને જારામ એ બાવળી વાળો.
ઓહો, નાખી લે, પકડો લે. એ તમે બે ચમ આવો હે?
પકડો લે, પકડો લે, પકડો લે, પકડજો લે, પકડો લે, લે પકડ પકડ પકડ.
પકડજો મારા રાવ નાખે જુરે. ના હાલે, ના હાલે, કોને
બહુ ના ને હારમાં ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે અમે નહીં નાવ, નહીં નાવ ને અમે
મને મારો, મને મને મારો, મને મારો.
ના મારશો, નહીં જાઉં
ઓહો, મને મારા.
આઈ રહ્યો, મને મને મારો, મને મારો.
કાકા, નહીં જાઉં ને કાકા, મને માર્યો.
ને ને અરે ઓ ભાઈ, નહીં ના નહીં એ કાકા, આટો રોયો.
નહીં નીકળું, નહીં નીકળું, કાકા મળો ચોકથી કાકા.
અરે ચમ રો લે? અને પેલા બેન જગ્યા બતા હે ને તું.
હે બચાવ.
એ કાકા, ભિખારી નહીં જાય કાકા.
હાલો કાકા, સીધા
એરા કાકા લઈ જાઓ એમના જોડે, પેલા બે રહી ગયા હજુ. હેરો માં ચેસરા.
હા, લે ઓય, બરા ગગનભાઈ, આ બેને પકડજો. હું આને પકડો. એ ના, હું તો વધારે પડશે.
વાહ, લે હેડો, બતાવો તો.
હા, સીધા.
હા, અને લે તો આયા લે, મારે થોડું પાહું પડવું પડશે હો.
મને ખબર નહીં. અરે જો, ના હા તો
તો ના હું લે, ઉભો રે.
અરે આ લે, ઉભો.
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
પકડી પકડી, ગાડી પકડી.
ઓય, તો આઈ ગોળા, આઈ ગોળા, એના તને તો
હું આઈ કરે તારા પાણી.
પકડ લડો.
આગળ જા. મારે
રે કાકા, હું નતો.
તમે
તમે આના મારો, તમે આના મારો હો.
હું નહીં માર્યો, હવે નહીં માર્યો.
તમે તમે આના મારો હો.
નહીં મેલી.
તમે આના મારો હો. ઓય, તમે આના મારો હો.
આ તો આયા લે બાવળી હલવાના લે, નહા દે લે.
પેલો જાય, પેલો જાય.
ઓ ચા ના આવો, ચા ના આવો, તમે ચા ના આવો.
એ તમે તો ના હા, ઉભા રે, પકડવા.
એ તો જુરવાત છે બરાબર.
આપણે ધૂળિયા બરોબર ના.
એ ઉભો રે લે.
ઉભો રે, ઉભો રે. સાહેબને હેરાન કરે. સ્પ્રે નાખવા આ રહ્યો, લે, આ રે સ્પ્રે નાખનારો. આ રે, આ રે સ્પ્રે નાખનારો.
એ પડી,
આ રે હતા, આ રે હતો, આ રહ્યો,
એ પડી. તું કર લ્યા.
આ રે.
લે, અરે બહુ મારે.
આ રે.
હેરાન કરશે. ઓહો, લે.
સાહેબ, તમે છોકરા નતા છોડતા તમે યાર. કુત્તાન થઈ ગયો તો આ જો છોકરો.
તમે છોડતા નતા.
મારા હારા છોડતો નહીં છોકરા, મારા આ બીક લાગે, ખબર નહીં પડતી.
ઉભા રહો મગનભાઈ, ઉભા રહો, મારો હક નહીં, પેલા દર્શનિયાનો હક.
એવું?
ઓવા.
હું કરતી ને તના?
મારા મોં સ્પ્રે નાખી જતો રહેતો.
હા, અલે ઓય, સ્પ્રે નાખું તું.
તમે જય માતાજી ગાઈસ, આ અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આ બધા મારા મિત્રો છે. અમે બધા મળીને વિડીયો બનાવીએ છીએ. જો તમને પણ આ વિડીયો ગમે તો લાઈક, શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.